બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભગવદ્ ગીતાના બારમો અધ્યાય જે ભક્તિ યોગ એનું મહાત્મ્ય સાંભળીએ. શ્રી મહાદેવજી કહે છે કે પાર્વતી, દક્ષિણ દિશામાં કોલ્હાપુર નામનું એક નગર છે, જે બધા પ્રકારના સુખોનો આધાર, સિદ્ધ મહાત્માનું નિવાસસ્થાન અને સિદ્ધિ પ્રાપ્તિનું ક્ષેત્ર છે. એ પરાશક્તિ ભગવતી લક્ષ્મીનું મુખ્ય પીઠસ્થાન છે. સઘળા દેવતાઓનું સેનું સેવન કરે છે. એ પુરાણ પ્રસિદ્ધ તીર્થ ભોગ અને મોક્ષ પ્રદાન કરનાર છે. ત્યાં કરોડો તીર્થ અને શિવલિંગ છે. રુદ્ર ગયા પણ ત્યાં જ છે. એ વિશાળ નગર લોકોમાં ઘણું વિખ્યાત છે. એક દિવસ કોઈ યુવક પુરુષ એ નગરમાં આવ્યો. એ ક્યાંનો રાજકુમાર હતો. એના શરીરનો વર્ણ ગોર, નેત્ર સુંદર, ગ્રીવા શંખ જેવી, ખભા ઊંચા, છાતી પોળી અને ભુજાઓ મોટી મોટી હતી. નગરમાં પ્રવેશ કરીને બધી બાજુ મહેલોની શોભા નિહાળતો નિહાળતો એ દેવેશ્વરી મહાલક્ષ્મીના દર્શન કાજે ઉત્કુઠિત થઈને મણિકંઠ તીર્થમાં ગયો અને ત્યાં સ્નાન કરીને એણે પિતૃનું તર્પણ કર્યું. પછી મહામાયા મહાલક્ષ્મીજીને પ્રણામ કરીને એને ભક્તિપૂર્વક સ્તવન કરવાનું આરંભ્યું. રાજકુમાર બોલ્યો, જેના હૃદયમાં અસીમ દયા ભરી છે, જે સમસ્ત કામનાઓ આપે છે તથા પોતાના કટાક્ષ માત્રથી આખા જગતની સૃષ્ટિ, પાલન અને સંહાર કરે છે, એ જગન્માતા મહાલક્ષ્મીનો જય થાઓ. જે શક્તિના આશ્રયે એના જ આદેશ અનુસાર પરમમેષ્ઠી બ્રહ્મા સૃષ્ટિ રચે છે, ભગવાન અચ્યુત જગતનું પાલન કરે છે ને ભગવાન રુદ્ર અખિલ વિશ્વનો સંહાર કરે છે, એ સૃષ્ટિ પાલન ને સંહારની શક્તિથી સંપન્ન ભગવતી પરાશક્તિને હું ભજું છું. હે કમલા, યોગીજન તમારા ચરણ કમળોનું ચિંતન કરે છે. હે કમલાલયા, તમે પોતાની સ્વાભાવિક સત્તાથી જ અમારા સમસ્ત ઇન્દ્રિય ગોચર વિષયોને જાણો છો. તમે જ કલ્પનાઓના સમૂહને તથા એનો સંકલ્પ કરનારા મનને જન્માવો છો. ઈચ્છાશક્તિ, જ્ઞાનશક્તિ અને ક્રિયાશક્તિ આ બધા તમારા જ સ્વરૂપ છે. તમે પરાસંવિત એટલે કે પરમ જ્ઞાન રૂપિણી છો. તમારું સ્વરૂપ નિષ્કલ, નિર્મળ, નિત્ય, નિરાકાર, નિરંજન, અંતવિહોણું, આંતરકરહિત, આલંબન વિનાનું તથા નિરામય છે.
દેવી, તમારા મહિમાનું વર્ણન કરવામાં કોણ સમર્થ થઈ શકે છે? જે ચક્રોનું ભેદન કરીને અંતઃકરણના બાર સ્થાનોમાં વિહાર કરે છે, અનાહત ધ્વનિ, બિંદુ, નાદ અને કલા આ જેમના સ્વરૂપ છે, એ માતા મહાલક્ષ્મીને હું પ્રણામ કરું છું. માતા, તમે પોતાના પૂર્ણચંદ્રમામાંથી પ્રગટતા અમૃત ભંડારને વહાવતા રહો છો. તમે જ પરા, પશ્યંતી, મધ્યમા અને વેખરી નામની વાણી છો. હું તમને નમસ્કાર કરું છું. દેવી, તમે જગતની રક્ષા કાજે અનેક રૂપ ધારણ કર્યા કરો છો. અંબિકા, તમે જ બ્રાહ્મી, વૈષ્ણવી અને મહેશ્વરી શક્તિ છો. વારાહી, મહાલક્ષ્મી, નારસિંહી, ઐન્દ્રી, કૌમારી, ચંડિકા, જગતને પવિત્ર કરનારા લક્ષ્મી, જગન્માતા સાવિત્રી, ચંદ્રકલા તથા રોહિણી પણ તમે જ છો. પરમેશ્વરી, તમે ભક્તોનો મનોરથ પૂર્ણ કરવા માટે કલ્પલતા જેવા છો. મારા પર પ્રસન્ન થઈ જાઓ. એના આ રીતે સ્તુતિ કરવાથી ભગવતી લક્ષ્મી પોતાનું સાક્ષાત સ્વરૂપ ધારણ કરીને બોલ્યા કે રાજકુમાર, હું તારા પર પ્રસન્ન છું, તું કોઈ ઉત્તમ વરદાન માગ. રાજપુત્ર બોલ્યો કે મા, મારા પિતા રાજા બૃહદ્રથ અશ્વમેઘ નામના મોટા યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા હતા. એ દેવયોગે રોગગ્રસ્ત થઈને સ્વર્ગગામી થઈ ગયા. એટલી વારમાં યુપમાં બંધાયેલા મારા યજ્ઞના ઘોડાને, જે આખી પૃથ્વીની પરિક્રમા કરીને પાછો વળ્યો હતો, કોઈએ રાત્રે બંધન તોડીને ક્યાંક બીજે પહોંચાડી દીધો. એની શોધમાં મેં અમુક લોકોને મોકલ્યા હતા, પરંતુ તેઓ ક્યાં પણ એનો પત્તો ન મળવાથી જ્યારે કોરા હાથે પાછા આવ્યા છે ત્યારે હું ઋત્વિજોની આજ્ઞા લઈને તમારા શરણે આવ્યો છું. દેવી, જો તમે મારા પર પ્રસન્ન હો તો મારા યજ્ઞનો ઘોડો મને મળી જાય એવું કંઈક કરો, જેથી યજ્ઞ પૂર્ણ થઈ શકે ત્યારે જ હું મારા પિતાનું ઋણ ઉતારી શકીશ. શરણાગતો પર દયા કરનારા જગગજની લક્ષ્મી, જેથી મારો યજ્ઞ પૂર્ણ થઈ જાય એવો ઉપાય કરો. ભગવતી લક્ષ્મીએ કહ્યું કે રાજકુમાર, મારા મંદિરના દ્વારે એક બ્રાહ્મણ રહે છે જે સિદ્ધ સમાધિના નામે વિખ્યાત છે. એ મારી આજ્ઞાથી તમારું બધું કાર્ય પૂર્ણ કરી દેશે. મહાલક્ષ્મીએ આમ કહેતા રાજકુમાર એ સ્થાને આવ્યો જ્યાં સિદ્ધ સમાધિ રહેતા હતા. એમના ચરણોમાં પ્રણામ કરીને રાજકુમાર ચૂપચાપ હાથ જોડીને ઊભો રહી ગયો.
ત્યારે બ્રાહ્મણે કહ્યું, તમને માતાજીએ અહીં મોકલ્યા છે, સારું, જુઓ હવે હું તમારું બધું અભિષ્ટ કાર્ય સિદ્ધ કરું છું. આમ કહીને મંત્રવેતા બ્રાહ્મણે બધા દેવતાઓને ત્યાં જ ખેંચ્યા. રાજકુમારે જોયું તે સમયે બધા દેવતાઓ હાથ જોડીને થરથર કાપતા કાપતા ત્યાં ઉપસ્થિત થઈ ગયા. ત્યારે એ શ્રેષ્ઠ બ્રાહ્મણે સમસ્ત દેવતાઓને કહ્યું કે દેવગણ, આ રાજકુમારનો અશ્વ જે યજ્ઞ માટે નક્કી થઈ ચૂક્યો હતો, રાત્રે દેવરાજ ઇન્દ્ર ચોરીને બીજે પહોંચાડી દીધો છે, એને સત્વરે લઈ આવો. ત્યારે દેવતાઓને મુનિના કહેવાથી યજ્ઞનો ઘોડો લાવીને આપી દીધો. ત્યાર પછી એમને એને જવાની આજ્ઞા આપી. દેવતાઓનું આકર્ષણ જોઈને તથા ખોવાયેલા અશ્વને મેળવીને રાજકુમારે મુનિના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું કે મહર્ષિ, આપનું આ સામર્થ્ય આશ્ચર્યજનક છે. આપ જ આવું કાર્ય કરી શકો છો, બીજું કોઈ નહીં. બ્રાહ્મણ, મારી પ્રાર્થના સાંભળો. મારા પિતા રાજા બૃહદ્રથ અશ્વમેઘ યજ્ઞનું અનુષ્ઠાન આરંભીને દેવયોગે મરણ પામ્યા છે. હજી સુધી એમનું શરીર તપાવેલા તેલમાં સૂકવીને મેં રાખી મૂક્યું છે. સાધુ શ્રેષ્ઠ, આપ એમને ફરી પાછા જીવતા કરી દો. આ સાંભળીને મહામુનિ બ્રાહ્મણે કંઈક મલકાઈને કહ્યું, ચલો ચલો, જ્યાં યજ્ઞ મંડપમાં તમારા પિતાજી રહેલા છે ત્યાં જઈએ. ત્યારે સિદ્ધ સમાધિએ રાજકુમારની સાથે ત્યાં જઈને જળ અભિમંત્રિત કર્યું અને જળને એ શબના મસ્તક પર રાખ્યું. એ રાખતા જ રાજા સચેતન થઈને ઊભા થઈ ગયા. પછી એમને બ્રાહ્મણને જોઈને પૂછ્યું કે ધર્મ સ્વરૂપ, આપ કોણ છો? ત્યારે રાજકુમારે મહારાજને અગાઉની બધી બીના કહી સંભળાવી. રાજાએ પોતાને પુનર્જીવન પ્રદાન કરનાર બ્રાહ્મણને નમસ્કાર કરીને પૂછ્યું કે બ્રાહ્મણ, કયા પુણ્યથી આપને આ અલૌકિક શક્તિ પ્રાપ્ત થઈ છે? એમના આમ કહેતા બ્રાહ્મણે મધુર વાણીમાં કહ્યું કે રાજન, હું દરરોજ આળસ વિનાનો થઈને ગીતાના દ્વાદશ અધ્યાયનો જપ કરું છું. એના લીધે જ મને આ શક્તિ મળી છે, જેથી તમને જીવન પ્રાપ્ત થયું છે. આ સાંભળીને બ્રાહ્મણો સહિત રાજાએ એ મહર્ષિ પાસેથી ગીતાના દ્વાદશ અધ્યાયનું અધ્યયન કર્યું. એના મહાત્માથી એ સૌની સદગતિ થઈ ગઈ. બીજા બધા જીવો પણ એના પાઠથી પરમ મોક્ષ પામી ચૂક્યા છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભગવદ્ ગીતાનો બારમો અધ્યાય જે ભક્તિ યોગ આપણે સાંભળીએ. આ પ્રકારના ભગવાનના વચન સાંભળી અર્જુન બોલ્યા કે હે મનમોહન, જે અનન્ય પ્રેમી ભક્તજનો હમણાં આપે જણાવ્યું એ પ્રકારે નિરંતર આપના ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહીને આપ સદ્ગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે અને જે બીજા ભક્તો જે કેવળ અવિનાશી સચિદાનંદન નિરાકાર બ્રહ્મને જ ઘણા ઉત્તમ ભાવે ભજે છે, એ બંને પ્રકારના ઉપાસકોમાં વધુ ચડિયાતા યોગવેતા કોણ છે? આ રીતે અર્જુને પૂછવાથી ભગવાન બોલ્યા કે હે અર્જુન, મારામાં મનને પરોવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહેનારા જે ભક્તજનો અત્યંત અડગ શ્રદ્ધાભાવથી યુક્ત થઈને મુજ સદ્ગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે, તેઓ મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગી રૂપે માન્ય છે. પરંતુ જે ભક્તો ઇન્દ્રિયોના સમુદાયને સારી પેઠે વશમાં કરીને મન બુદ્ધિથી પર સર્વવ્યાપક કોઈપણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા સદા એકરસ રહેનાર નિત્ય અચળ નિરાકાર અવિનાશી સચિદાનંદન બ્રહ્મને નિરંતર એકાત્મ ભાવે ધ્યાન કરતા ભજે છે, એ સઘળા ભૂતોના હિતમાં રત રહેનારા અને સૌમાં સમભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે. પણ સચિદાનંદ ધન નિરાકાર બ્રહ્મમાં મન પરોવનાર એ માણસોના સાધનામાં પરિશ્રમ વધુ છે, કારણ કે દેહાભિમાનીઓ વડે અવ્યક્ત વિષયક ગતિ ઘણું દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે. અર્થાત દેહાભિમાન રહેવાને લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. પરંતુ મારે પરાયણ રહેનારા જે ભક્તજનો સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને જ અનન્ય ભક્તિ યોગથી નિરંતર ચિંતન કરતા ભજે છે, હે પાર્થ, એવા મારામાં ચિત્ત પરોવનાર એ પ્રેમી ભક્તોનો હું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું. માટે હે અર્જુન, તું મારામાં મનને પરોવ અને મારામાં જ બુદ્ધિને જોડ. એ પછી તું મારામાં જ નિવાસ કરીશ, એમાં લેશ માત્ર સંશય નથી. અને જો તું મનને મારામાં અચળ ભાવે સ્થાપવા સમર્થ ન હોય તો હે ધનંજય, અભ્યાસરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. અને જો તું ઉપર જણાવેલા અભ્યાસમાં પણ અસમર્થ હો તો કેવળ મારે અર્થે કર્મ કરવાને જ પરાયણ થા. આ રીતે મારે અર્થે કર્મને કરતો રહીને પણ તું મારી પ્રાપ્તિરૂપી સિદ્ધિને જ પામીશ. અને જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશરો લઈને ઉપર જણાવેલ સાધન કરવામાં પણ તું અસમર્થ હોય તો મન, બુદ્ધિ આદિ ઉપર જય મેળવનારો થઈને સર્વ કર્મોના ફળનો ત્યાગ કર. મર્મને જાણ્યા વિના કરેલા અભ્યાસ કરતા જ્ઞાન ચડિયાતું છે. જ્ઞાન કરતા મુજ પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન ચડિયાતું છે અને ધ્યાન કરતા પણ સર્વ કર્મોના ફળનો ત્યાગ ચડિયાતો છે, કેમ કે ત્યાગથી તરત જ પરમ શાંતિ મળે છે. આ રીતે શાંતિ પામેલ જે સર્વભૂતોમાં દ્વેષભાવ વિનાનો, વિના સ્વાર્થે સૌનો પ્રેમી અને કોઈ પણ હેતુ વિના દયાભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ દુઃખની પ્રાપ્તિમાં સમ અને ક્ષમાશીલ છે, એટલે કે અપરાધ કરનારને પણ અભય આપનારો છે તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખે છે અને મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે, એ મારામાં અર્પેલ મન બુદ્ધિનો મારો ભક્ત મને પ્રિય છે. જેનાથી કોઈ પણ જીવ ઉદ્વેગ નથી પામતો અને જે પોતે પણ કોઈ જીવથી ઉદ્વેગ નથી પામતો તથા જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગ આદિથી રહિત છે એ ભક્ત મને પ્રિય છે. જે ખેવના વિનાનો, બાહ્ય તેમજ આંતરિક રીતે શુદ્ધ, નિપુણ પક્ષપાત વિનાનો અને દુઃખોમાંથી છૂટેલો છે એ સર્વ આરંભોને ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે. જે ન તો કદી હર્ષ પામે છે, ન દ્વેષ કરે છે કે ન શોક કરે છે, ન કશાયની કામના કરે છે તથા જે શુભ અને અશુભ સઘળા કર્મનો ત્યાગી છે એ ભક્તિયુક્ત માણસ મને પ્રિય છે. જે શત્રુ કે મિત્રમાં અને માન કે અપમાનમાં સમ છે તથા ઠંડી, ગરમી અને સુખ દુઃખ આદિ દ્વંદ્વોમાં સમ છે અને આસક્તિ વિનાનો છે તથા જે નિંદા સ્તુતિને સમાન સમજનાર, મનનશીલ અને ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ થતા સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં મમતા અને આસક્તિ વિનાનો છે એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન માણસ મને પ્રિય છે. પરંતુ જે શ્રદ્ધાળુ માણસ મારે પરાયણ થઈને ઉપર કહેલા ધર્મમય અમૃતને નિષ્કામ પ્રેમ ભાવે સેવે છે એ ભક્તો મને સૌથી પ્રિય છે. શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદમાં શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી ઉપનિષદ અને બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર વિષયનો ભક્તિયોગ નામનો બારમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય.